સીતારામ. આપણે લઈએ લે ઘેર ગોતા કાપીને. રામ રામ દાયરાન કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગના અંદર. તો મિત્રો, આજ તો ભારેમાં ભારે વરસાદની આગાહી હતી ચોવીસ કલાકની, પણ બપોરે તો તડકો નીકળ્યો હતી. હાશ થયો કે આજ તો તડકો નીકળ્યો. તા વરે પાછું આસ્તા અટાણે પાછું ડોર ફેંકો, પાછું બાર શિયારી કોરાથી ઘેરાઈ ગયું. હતી મહિન નાથી મહિને
આગમથી આવી.
હે, એ ત્યાં અહીંયા જ ગતા.
એ આગમથી આવી.
તો જો મિત્રો, હતી મહિન નાથી મહિન આવ્યા. સીતારામ. આપણે લઈએ લે.
ઓ જોતે તે કા નાઈ ગયો હે કાર આવે.
જો શિયારી દેરાણી જેઠાણી ભેરી થઈ ગઈ કા શિયારી હે ત્રણ નથી ના ત્રણ છે એક બરકવાને જ જાવ એને.
ના ના.
એ બાકી મજામાં કામ કરે મુંધીમાં
બધા દાયરો મજામાં.
ખારો. હાલો તો હું ખડ વાટવા. તો મિત્રો, મારે જાઉં ખડ વાટવા ને ખડ વાટેલી સાટા આવી તો પાછું ખડ રહી જાય. તો હું હે ને આગળ ગાયો ઘા ત્રણ ભીહોનું ખડ વાટલા. આપણે ખમીસ પહેરા, ટૂંકી બાઈનું ખમીસ ટી શર્ટ પહેરા ને તો મારે ખમીસ પહેરવું પડે, ખાઈ જાય પછી હાથમાં ખડ ખડ. જો સાટો કોક કોક તો આવવા માંડ્યો. જો ઘડીક રેસાય ને દસ પંદર મિનિટ તો આગળ હું ગાયો ઘા ખડ વાટેલા ફટાફટ. હવારી સાયર તો વાટે લીધી હોય, આપણે ખડ વાટવાનું બાકી હોય. હાલો મિત્રો, છે ને એવામાં વાતું કહી દે તો ગાઢા ભરાય, વાતું નથી કરવી, વાટવાનું કામ ચાલુ કરીએ. ટાંકો ભરાઈ ગયો પાણી નથી, લાઈટ મોટર બંધ કરી દે. મિત્રો, આપણું આ ખડ લાગે ગયો કુસામાં. હે છે ને આપણે આમ કરવાનું કામ છે ખબર? ખડ મોટું થઈ જાય ને પછી આપણે ખડ વાટેલી હોય ને કુસો ને ખડ ને બધું, પછી કુસો વ્યો જાય ને ખડ ખડ રહી જાય. એટલે છે ને એક દી મિત્રો આમાં ખૂટ્યો કરે ગયો તો આખો ક્યારો મારો બાઠે ગયો. જા આખો લુઠિયો કરે ગયો ને બારે બાઠે ગયો આખો. જો આખાઈમાં એ વાસ્તે ભારી થાવી ઘડીકમાં કઠણ છે. ઓલું મોટું મોટું હોય ને તો કયો ઘા ભારી થઈ જાય દરિયા હગડીને આ ખૂટિયાના. મિત્રો, ઉતામળ કરે કરે ને આવ્યો ને તો જો ઝીણા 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 છાંટા આવવા માંડ્યા ને વાગ્યા હવા ત્રણ. હાલો ફટાફટ વાઢેલા, જો વાઢવા દઈ તો સારું, ન આજ વાઢવા નહીં દે. જરાક વેલો આવ્યો હોત ને તો વઢાઈ ગયો હોત.
મિત્રો, મેં મેં એને ફટાફટ ખડ વાટ લીધું. વાટવાનું ત્રણ જ ભીહું તે તો તમને ખબર છે, આગળ હું કહેતો તો મર ને જો હા હેવ છે ને થોડોક ઠાવકો આવવા માંડ્યો તો તાતા મેં એને ફટાફટ ખડ વાટ લીધું. ખડ વાટ લીધું. રણજીત તકની હે ને આવશે ને ભારી લીધે. હું ભીહું પીવડાવેલા ને હમણાં તો આ કામ છે ભીહું. ઉઠે ને હવારી તો કે ભીહું, બપોરે ઉઠે ને તો કે ભીહું. ને મેં વરખે ઝીણો ઝીણો ઝરમર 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 વરખે, બહુ કંઈ એક ધારો આવતો ને. મેં ગયું ત્યાં બેઠી હશે ભીમણા તમે પોદરા છે ને સેટા કરે તો ગાય જર્સી બેઠી હતી. હાલો એના સેટા કરના. કાલે હજે ધોય ફૂઠી પડે કે નથી પડતી જરાય હરમ છે કે નેત? તમે હજે ગા ને
હા, સાઈ નથી.
તમે હજે શાહ નથી પીવરાવ્યા?
સા પીવડાવતી હે તો કાંઈ પાણી.
હું ખડની ભારી લઈને ભાગ્યો તમે.
સા હારું બેઠી.
મિત્રો, હું તો ખિસકા મારે મોહિયો છે ને હળવાની ટેવ છે.
ફોન કરતા કે હતી કોઈ બેહવા આવ્યા.
કા વાલીમાં વિયા કા? તો હાલો મિત્રો, તમારે કોઈની ચા પીવી હોય તો આવે જાવ. અમે ચા પીવા ચાર વાગ્યાનો ચા આગળ આવે પછી તમારે ભીનું દોવા દે ત્રણ
અટાણ થોડી કરી.
અટાણે આગળ દોવેલા
હા, ત્યાર વખતે દે દે એટલે કઈ.
ચાર વાગે તો દેશ દઈ ને. ઝરમર ઝરમર મેં વરસતો હતો ને આપણે વ્લોગ બનાવવો હતો, પણ હું વાટ જોતો હતો હું કાર નો કાર વ્લોગ બનાવવા, હું મેં આ બંધ થાય તો વ્લોગ બનાવવાના. મિત્રો, મેં છો ને આય સીડ્યો ને વરહે કેવું અહીં આપણી નો ભીંજાય એનો ભીહું તો કારનો મેં વરસતો હતો, પણ ભીહું ના વાહા આખા ભીંજાણા ને ને ખાલી ફર્યું ભીંજાણું એવું આસો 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 મેં વરહે. તો મિત્રો, ભાદરની જો અમે હેના કડક કાબડી આ કાતરી હું હે ને મારે ફેર હજી એક આતો હતો ત્યાં ફેર મશીનથી મશીનમાં હાટે વીસ ટકા ચાર્જિંગ હતું. જો આકો એક પડખું જ કાતર્યું, પણ એમાં કામ થાય કે ભીહું હે ને ધમારે જો કાતરીએ ને તો ઘડીક વધારે હાલે મશીન, એટલે કામ ચાર્જિંગ ઓછું થઈ જાય. ભીહું કા છે ને કાલે બાલે જો નવીરો થાય ને તો આખી ભીહું પેલા તો ધમારે નાખા ને પછી મશીનથી જો કાતરા ને તો કાતરવાની મજા આવે. આમાં એકી ટોકરો નો રહી, એકી નો લીક રહી. હજી છે ને અડધી જ કતરાણી, અડધી બાકી છે.
આ પણ હું આપણે માંડવીનું કામ છે નહીં, નકર તો હે ને નોરતામાં કાતરે નાખવાની હોય, પણ આપણે નોરતામાં નથી કાતરે, આપણે નોરતામાં કામ હોય તો પુગાય ન. એ અટાણે છે ને જો આપણે છે ને નવ્યા થાય ને કાલે છે ને પેલા ભીહું ઘહ ઘહ ધોવે નાખી, પછી કાતરી આસ્તા સાર્જીમાં મૂકી દીધું મશીન. હતી મોહી નાથી મોહી ભાગવું
તું રોવાય તો આમ રોકાય.
ના ના રોકાઈ જાવ ને ભાઈ, હું તો હસતો હતો. હે હા ભીહું દોવે મને ના કાં મારે ભીહું દોતા વાર લાગે.
હું ક્યાં કેતા છે કે રોટલા ખોલી લીધા.
હું ત્યાં રોટલા કરી લી ને રાજુની પંદર પંદર અંદર છે ત્રણ ને ત્રણ છ ને ખાત અંદર
પંદર છે, તેર છે, પંદર. બે ચાર છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ.
અહીં ઉપર ગાદલા નાખવાનું દે.
પંદર. કઈ ભૂલ ગણવામાં ભૂલ થાય એ તો કાલે પ્રમાણે
ત્રણ ચાર ખોરેલા છે.
આ તો ને કઈ ગમે આવી ગઈ
કામ સરસ્યું લે ઈ તા અમારે વહુ કીધું તું પાછું આતરું પડે ગયું કે ઈ વ્યાય તારતા પંદર પંદર લીટર દૂધ કરે ટાણે ટાણે.
ભૂંગળા.
હમણાં વ્યાય પંદર દિવસ હજે મૂકી એને આજ પંદર દિવસ થયા ને પંદર તમારે એવું હતી હોતી.
દૂધ બહુ હોયમાં ખોરેલું. એક ડોલિયા હું દોતી હતી, હું રાખતી જર્સી ગઈ અમારે ઓલા ભાઈ ગયા.
ઓહો હા હા
એક ડોલિયા કો મોટી ડોલ, હા, બે હા હા દૂધ
ઓલો ઓલી આ બધી ગાયો શેખી.
આ તમે ધારિયા વ્યા આવો ને.
હતી. મને આવી ગાય આપી હતી સિંગરી થોડી ફૂડવાળી થોડે
હા,
મિત્ર મારી હતી મોહિન છે ને ભીહુનો શોખ બહુ છે.
ઓલી ઓલી માં દીકરી કે
કઈ હતી મોહિન ભીહુનો શોખ છે ને મોણી મોહી દીકરાને બહુ નાથી મોહિન તને જ બહુ
તું કેટલા નળ હારા મને તને જ પછી મારે ઇઝરાયલ
હું પાડ્યું નતા કોઈ
નહીં ના
જવું પડે,
કઈ તો
ઓલી પાડી જ જવું
ઇઝરાયલ જવું છે
આને મેં ઇઝરાયલ જાઉં.
કેણે ઇઝરાયલ જાઉં આણ એવો કાં છે મારી મોહિન કાં જાઉં. આ હતી મોહી બે બે વર્ષની પાડી છે
હા,
આ ત્રણ
ભેગું નથી થાય.
હમણાં હમણાં જવાબ દીધી
આ આ શિયારી બે બે ઓલી એક જ વર્ષ છે આ વાસળી
આ કેટલા આવે ભલા?
ઓલી.
એ આવે બે હજાર.
આ ભાવની છે કે આ ભાવની એમ જે દેવાય આપણે કોણ પોદરા ઉપર એ તમે હાસી
આ વસલી ભાવની
એ
જવા દે રિક્ષા ભેરી.
હાસુ
ને ઓલું ખડેલું છે એટલે ઊભું એ તમારે ખડેલી ને.
મારે ઈથી જાગ ઓછું છે, મારે ઈથી જાગ ઓછું લાગે નથી લાગે
હે હા ઉસું છે હા. પણ મારો તો ત્રણ ત્રણ વર્ષ નથી મારે.
તો બહુ લાગે ડીઝલની છે
તમારે છે ત્રણ વર્ષ ખડેલું?
માથે થઈ ગયા.
મારે ત્રણ વર્ષ ભાદરવામાં પૂરા થયા એને
ના ના, તો મારે તા સાડા ત્રણ થઈ ગયા.
તો છ મહિને ચાર મહિને ઝીણકું.
તો આવો ગાળો તો કઈ ને તો બહુ આ બધા આવો ગાળો તો કઈ નહીં.
હમ હા એકી આવક વાળાને ઓમાં આ ત્રણ જ આવક વાળ્યું છે. આ પેલી ઓલી ત્રણ પાકડ્યું છે.
પંદર છે પણ આવક બહુ લે.
હવે આ ખાઈ ગઈ કાયમ જોતી હવે
પણ હમણાં શિયાર વ્યા છે જો એક બે ત્રણ ની શિયાર વ્યા
તો ઘરટા થઈ તો કાંઈક મૂકે ને કામે તો લગ રખાય.
ઈ જ વાત છે. મારે નાથા પણ અવારમાં ઈ જ ઉઠે ને કાંઈ થાય
હા તો હાસે ને કે તો તમે ઘરટા થઈ તો કઈ કામ નહીં કે તમને મૂકેવાનું.
તમને મૂકાવ્યા આને રાખીએ કામ કરવા વાળા અહીંયા હાલે કઈ
હા, કામ કરીને રાખો થોડું કામ બધા હાથે હવારા વગર હવારા તો બધા
બધાને હસવા પડે, બધાને હસવા પડે.
ઇઝરાયલ થાય તો ભેગું થઈને કે મરાઈ જાય ને થાય.
હા તે વ્યાજ આવે ને મારે વાલીમાં નહીં આવવું.
બોલતા નતા આવડતું ઇંગ્લિશ.
હે હા, જો વાલીમાં બોલી છે.
પાંચ પાંચ લાખ રૂપિયા ત્રણની કરી લો.
હા, પછી એક એક ના હોય પાંચ પાંચ લાખ.
હા, આવી ગયો.
હા હા કા હા, તમે નહોતા, પછી હું તો મુંધીમાં પાસે થઈને ભાગી ગયો.
નથી અમે નથી. મારી બેઠો તો વખાણ
પણ મારે મિત્રો હું હે ને તમને કાલે તમે વ્લોગ જોયો છે ને, એ વ્લોગમાં હું ખાણ જતો તો પાવરામાં. આપણે છે ને કાયમ પાવરામાં જ ખાણ દઈએ, કીપાયા માથે પાવડર નાખે અને ભેડકું નાખે ને ભેરવે ભાદરની આપી દેવાનું. તો આ છે ને હું નવી રીતથી ખાણ છે ને ભાદર હાટું તૈયાર કરા. એમાં આપણે દિવાળીની ઈજ દેવાનું છે ને ભાદરની પણ ઈજ દેવું. એટલે તમે છે ને વ્લોગમાં કન્ટિન્યુ દીજો ને હું છે ને ખાણ કરા. આવી રીતે છે ને ભીમભાઈ સુંડાવદરા ખાણ કરે. એટલે આપણે એટલી વસ્તુ નથી નાખવાની, ભીમભાઈ ત્યાં ઘણું નાખે. એમાં ભડક્યું ને દાળ ને કીપાહિયાનો ખર ને પછી આપણે પાવડર ને બીજું ત્રીજું ઘણું પણ નાખે. તે ફોતરી ને સણાસુરી ને જાજુ નાખે. આપણે એ કંઈ નાખવાનું નથી થતું. તમે કન્ટિન્યુ રીજો બ્લોગને એટલે એટલે અંદર. એટલે હું છે ને આગળ તમને હું આમાં કેવી રીતથી ભાદર હાટું દિવાળી હાટું ખાણ કરા ને આજ કાયમ તો હું ખાણ કે બે જ આપે, આજ હું કેવી રીતથી કરણ આપા ને એ તમારે જોવાનું છે. તો મિત્રો આ નાખેલી હતા કીપાહિયા, આમાં છે ને ભેળવે નાખવાના. આ છે મિનરલ મિક્સર, આ છે આપણું ટીઆરએફ, તમને કાલે મેં તમને દેખાડ્યું. ઓહો, આ ગંધાય બાય બાકી નહીં જણી થાય કે નરક ગંધાય, તો ઢોર ન મરે કોઈ ગંધાય એવું ગંધાય આપણને. પાવરા હે ને પલ પસાડે આ ગંધાય ને એટલે એવા હાટું છે ને મેં આજે તગારામાં ખાણ કર્યું, નકર હું પાવરા સિવાય ખાણ ન દા. તો હે ને પસાડે ને ઈ લાસારી કે. આ છે મિત્રો ભડક્યું, આ આવે હું દિવાળીનું ખાણ. તમે આવ્યા હતા પાઇપ નહીં હો મારું કાક તું સાડી કો
નો પાડા નો પાડા
કોઈ નહીં. તો મિત્રો આ છે ટીવાના કંપનીનું
કામ હોય બર્તન ને કટકા કરે કામ હોય ત્યાં.
ઘણી રણીએ ખબર નહીં, ભાંગતો તો ખરા
હમ બર્તન રણિયો કટકા કરતો તો કામ
એ તેના બધ ફરે ગઈ કે
ઠીક.
ટીલો થોડા કીપા છે આપા ને આ કાપ સાટર છે, એ નથી વાંધો આવતો, એ જોરે ગયો, એ નથી વાંધો. એટલે હાલો આપણે હેને આને મૂકી દઈએ. હા જોજો મિત્રો, આગળ બરકા ડોકા યાર હે મૂકા હો.
ડોકાતી વાર છે બિચારી.
વાસ કામ કરે આને દાખલો પડે ઓલું હે ને નીકળ્યા કે ભાઈ આમ નાખા ને તે પાવરો પસાડે, એ વાસ કામ કરે. લે લે દિવાળી તો ઢોરે પાવરા વગર નો ખાય
ગમાઈનમાં મેલજો.
તો ઓલી આપણે જાય
જાણી બાણ ગમાઈન ભરી બાંધ તો તો આ બે પૂગે ન હોગું.
કેણી હા એને મજા નથી આવતી બહુ. કામ કરે, ખાય કે ન ખાય, ખાઈ જાય તો સારું એના માટે ને આપણા માટે બે માટે. આપણે આ પોહાય નહીં હો તગારામાં બગારામાં જોવા ઢોરે ઢોરે ઢગલા કરે, એમાંય મને તો મુંદિલ નો પોહાય. તંતીનું આપણે કંઈ કરવાનું થતો જ નથી. કાલે તમને પાવરામાં જ ચડાવવાનું છે બેયની. આ ત્યાં ઓછું ઢોરે, ઓલી વધારે ઢોરે, વડકા ભરે ને હેઠા નાખે. હજી આણી ચાલુ નથી કર્યું, આણી ચાલુ કર્યું, થોડોક ટાઈમ થાય ને પછી. હજી ઓલીથી પંદર દી વાહે છે. હા હાલો મિત્રો, મેં આવવાની બીકી છે ને ઢાળિયામાં લઈને હું કા દોવેલા. આ ભેંસ મોકરી ઊભી રહે, એને કઈ જરૂર હોય નહીં. તો મિત્રો અટાણે હું એના ઢોરનું કામ કરે ને કમ્પ્લેટ નવીરો થઈ ગયો. હાવ હાથ પગ ધોવે નાખ્યા, એમાં કામ હમણાં સાટા આવે ને તે અટાણે બધું વહેલું કરેલા કામ. તે હાથ પગ ધોવે તો દૂધ દેવા જવાનું બાકી છે. હા તો પણ સાટા આવે કે નથી આવતા?
કલાકમાં થઈ જાય તો.
હમણાં કલાકમાં થઈ જાય ને ત્રણ પીહું દોવા તે તો દસ મિનિટ દોતા થાય ત્રણ પીહું, એટલે કઈ વાર નથી લાગતી. એ મિત્રો હું ઘરમાં આવીને બેઠો હતો ને ત્યાં પંખે રૂપારી તો બે સેકીલ્યું બેઠી. હા એ થાય કે કેવી રૂપારી બેઠી, જો તમને દેખાડા.
અટાણે
હા બેઠી તો હું તો ઉડાડવા આવ્યો હતો, તે ઉડ્યું નો. બે ની મને છે કે પારે વાને બેઠી બે એ કાંઈ તો શકીલીઓને મિત્રો શકલી છે ને એની દેવનું સ્વરૂપ આપ્યું, શકલી માતાજીનું સ્વરૂપ આપ્યું.
બે દેખાય.
એ કહે કે શકલી છે ને એ માતાજીની ભાલે બેઠી હતી ને એટલે શકલી શકલી ન કહેવાય, દેવી કહેવાય. તો હું ઉડાડા ઉઠ્યું ને બિચારી ઠંગરાઈ ગયું લાગે, ટાઈટ લાગી હોય તો જ બેઠી હોય, જો બેઠી
ટાઈટ લાગી એને. આજે
આ હીરો છે ને, આપણે તો આ હીરા ધરમ છે, પણ હું તો ઉડાડતો તો નુઈ ગયો.
નીકળ્યો છે.
ને મિત્રો, તમને હે ને જો અમારી પાછળ મર્યું દેખાતી છે, ઘેર ઘેર ગોતા કાપીને. અમે મળીને કઈ ખબર ન હોય પણ પણ માં ઢાકે નથી, માં ખબર એનું ઓલું લગે તરફાર જરિયો.
ગાયું કાઢ નાખ્યું, ઢાંક્યું ન કર. આની ઢાંકે દીધો કાલે કબાટમાં કાઢે.
મિત્ર, આ ઘેર ઘેર ગોતા કાપીને.
પણ ધોવા જ દેવા ને.